નમસ્કાર મિત્રો, એકવાર ફરી સ્વાગત છે તમારું. અને આજે આપણે બનાવીશું ઉપવાસ કે પ્રસાદમાં બનાવી શકાય એવો ફરારી મહાપ્રસાદ, જેને બનાવવા માટે સૌપ્રથમ આપણે ગેસ પર એક કઢાઈમાં અડધો બાઉલ જેટલું ઘી લઈશું અને એને થોડું ગરમ થવા દઈશું. ઘી ગરમ થઈ જાય એટલે એમાં આપણે એક બાઉલ જેટલો રાજગરાનો લોટ નાખીશું. હવે લોટને ઘીમાં સારી રીતે મિક્સ કરીને સતત હલાવતા હલાવતા 5થી 7 મિનિટ સુધી ધીમીથી મીડિયમ ફ્લેમ પર શેકતા રહીશું, જ્યાં સુધી એમાંથી સુગંધી ના આવવા લાગે. તો મિત્રો, અહીંયા આપણે આપણા રાજગરાના લોટને 7 મિનિટ સુધી ઘીમાં શેકી લીધો છે અને એમાંથી સુગંધી પણ આવવા લાગી છે અને એમાંથી નાના નાના બબલ્સ પણ ઉઠવા લાગ્યા છે. તો હવે આપણે એની અંદર એક બાઉલ જેટલું થોડું થોડું કરીને દૂધ રેડીશું અને મિક્સ કરી લઈશું. ત્યારબાદ તેમાં આપણે થોડી કિસમિસ નાખીશું, થોડી સમારેલી બદામના ટુકડા નાખીશું, થોડા સમારેલા કાજુના ટુકડા નાખીશું અને એકવાર સારી રીતે મિક્સ કરી લઈશું. હવે તેમાં થોડો ઇલાયચીનો ભૂકો નાખીને એને પણ સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે તેમાં 5થી 6 ચમચી જેટલી ખાંડ નાખીશું અને ખાંડને શીરામાં સારી રીતે મિક્સ કરીને શીરાને 2થી 3 મિનિટ સુધી ધીમીથી મીડિયમ ફ્લેમ પર શેકતા રહીશું, જ્યાં સુધી એમાંથી ઘી છૂટું પડવા ન લાગે. તો મિત્રો, અહીં આપણે આપણા શીરાને 3 મિનિટ સુધી ધીમીથી મીડિયમ ફ્લેમ પર શેકી લીધો છે અને તમે જોઈ શકો છો એમાંથી ઘી પણ છૂટું પડવા લાગ્યું છે, એટલે કે આપણો ફરારી મહાપ્રસાદ તૈયાર થઈ ગયો છે. તો એને ગેસ પરથી ઉતારીને એક સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. મિત્રો, ફરારી મહાપ્રસાદને તમે કોઈ પણ તહેવારમાં, ઉપવાસમાં કે પ્રસાદ તરીકે બનાવી શકો છો. આ ખાવામાં ખૂબ જ ટેસ્ટી બનતો હોય છે, તો તમે પણ એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરો.